દેઢિયા જુણાથી સાધારાના બે પુલમાં વપરાઈ રહ્યો છે વેસ્ટ સિમેન્ટ, ગ્રામજનોએ કર્યો પર્દાફાશ. ખાવડાના દેઢિયા જુણાથી સાધારા રોડના બે પુલનું નિર્માણ કામ થઈ રહ્યું છે. આ કામમાં મસમોટું કૌભાંડ આચરવામાં આવતો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ બાબત અંગે રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી. ત્યારે દેઢિયાના જાગૃત નાગરિક તરીકે આગેવાનો તથા ગામ લોકોએ આ સ્થળની મુલાકાત લીધી હતી. સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પુલના નિર્માણમાં ગંઢાવાળી વેસ્ટ સિમેન્ટ વાપરવામાં આવી રહી છે. આ પુલમાં હલકી ગુણવત્તાનો માલ વપરાઈ રહ્યો છે. જો આ રીતે હલકી ગુણવત્તાવાળો માલ વપરાશે તો પુલનું આયુષ્ય ઘટી જશે અને આ પુલનું કામ રાત્રિના સમયે જ કરવામાં આવી રહ્યું છે. પાણી પણ છાંટવામાં નથી આવતું. જો દિવસના કામ થાય તો તેમનો ભ્રષ્ટાચાર ખુલ્લો થાય તેમ છે.
મારું નામ છે સાલે ઉસ્માન સમા, રહેવાસી દેઢિયા જૂના. અમારા ગામમાં જૂનાથી સાધારા રોડના બે પુલ મંજૂર કરવામાં આવે છે, જે પૈકી તે પુલોનું જે કામ ચાલી રહ્યું છે તે સતત ખોટો અને હલકી ક્વોલિટીવાળો, ઓછી ગુણવત્તાવાળો, જેમાં માલ મટીરિયલ વાપરે છે એ પણ હલકી ગુણવત્તાવાળો છે. છતાં પણ એ તમને એક સાબિતી બતાવીએ છીએ કે અમારા જે જૂના સાધારા રોડનું બે પુલિયાનું કામ ચાલી રહ્યું છે તેમાં આ સિમેન્ટ વાપરવામાં આવે છે, જે જામી ગયો છે. જે કોન્ટ્રાક્ટર દ્વારા આ સિમેન્ટ જે પાયા ભરે છે, આરસીસીની જગ્યાએ પાયા જે ભરે છે તેમાં આ સિમેન્ટનો ઉપયોગ કરે છે. આ જોઈ લો, આ સિમેન્ટ, આની ક્વોલિટી અને આની ગુણવત્તા જોઈ લો.
નીચે પગે હી બતાવ બે.
આની જોઈ લો, આ સિમેન્ટ વાપરે છે બધું. આ સિમેન્ટ તમારા નજરને સામે જ છે. તો અમે વારંવાર કતરાટીને મૌખિકમાં રજૂઆતો કર્યા છતાં કતરાટીએ દાદ ના આપતા ન છૂટકે અમે જે ગામ દેઢિયાના જાગૃત નાગરિક તરીકે આગેવાનો તથા ગામ લોકો અહીંયા થર ઉપર મુલાકાત લીધી, ત્યારે જે સત્ય હકીકત છે, જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે આ તમારી નજરની સામે જોઈ લો, આ સિમેન્ટ વાપરવામાં આવે છે. જે બે પુલોનું કામ છે જૂના સાધારા રોડનું ને કતરાઠીનું સફર કરતા એ કતરાઠી અમને દાદ ન આપતા ન છૂટકે જાગૃત નાગરિક તરીકે અમારી એક ફરજ સમજી ને સ્થળ ઉપર અમે આવ્યા છીએ. તો જાત નિરીક્ષણ કર્યો તો હકીકતમાં જે કામ થઈ રહ્યું છે તો આ સિમેન્ટ છે, જોઈ લો. જે પણ સરકારી અધિકારી છે, જે પણ કર્મચારી છે, તો આને મીડિયમ દ્વારાથી અમારી નાગરિક તરીકે એક અમારી રજૂઆત છે કે આ કતરાઠીને કડકમાં કડક એના સામે પગલાં ભરવામાં આવે. ને આ જે ઠેકેદાર છે એનું નામ છે દીપક
સોરઠિયા.
દીપક સુરઠિયા કરીને છે. તો આ કતરાઠી સામે કાયદાકીય રીતે કડક કાર્યવાહી કરી અને આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો તથા એના સાથે જે મિલીભગતી કરનાર અધિકારીઓ છે જે આવા કામ જોઈ અને પોતાનું જેબ ગરમ કરી અને બિલો પાસ કરે છે, તો એ અધિકારીઓ અને આ ઠેકેદારો એના સામે કાયદાકીય રીતે કડકમાં કડક પગલાં ભરી અને આ કોન્ટ્રાક્ટરનું જે પરમિશન છે એ રદ થવું જોઈએ. ને આને સામે ભવિષ્યને જોઈ આવા કોન્ટ્રાક્ટરના કારણે હિન્દુસ્તાનમાં તથા ગુજરાતમાં એવા પુલોની દુર્ઘટના કેટલી થઈ છે, જેમાં કેટલીક જાનહાનિ થઈ છે, તો એ અમે ધ્યાનમાં રાખી ને આ કતરાટી સામે અમે અમારો અવાજ ઉઠાવી રહ્યા છીએ. હવે કામની જે પરિસ્થિતિ છે તે આગળ જોવા મળશે, જોઈ લો. જે પાયા પૂરી છે, જે જગ્યાએ લોખંડનો આરસીસી અને સિમેન્ટ ખાસી ગુણવત્તાનું કામ કરવાનું છે, એ જગ્યાએ આ સિમેન્ટ નાખી, આ સિમેન્ટ નાખી
માલ એડો મેલાય, માલ મેલાય લઈ. માલ લઈ આ મળેલો માલ.
એ અમે ખાલી કરાવ્યો છે. આ માલ ગામ લોકો આવી ને આ માલ અમે મશીનમાંથી ખાલી કરાવ્યો છે. ને મુખ્ય તરીકે એ જે કતરણ દ્વારા કામ કરવામાં આવે છે તે રાત્રે જ કામ કરવામાં આવે છે. આજે અમે પબ્લિક રેડ પાડી છે કોન્ટ્રાક્ટ ઉપર. પબ્લિક રેડ અમને સમાચાર મળ્યા ને અમે નજર નિરીક્ષણ કર્યું ત્યારે અમને ખબર પડી કે આવું કામ થઈ રહ્યું છે. તો આની ક્વોલિટી જોઈ જાય, આ ભ્રષ્ટાચાર છે, બહુ મોટો ભ્રષ્ટાચાર છે. તો આ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ આવે છે ને પાસ કરી જાય છે એના સામે કાયદિક રીતે કડકમાં કડક પગલાં ભરી અને અમને ન્યાય આપજો.
જૂના સાધારા રોડ જે છે એમાં બે પુલ મંજૂર કરવામાં આવે છે, જે પુલોનું કામ હાલે ચાલી રહ્યું છે, જેમાં અમને જાણ મળતા કે બહુ ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે કોન્ટ્રાક્ટ દ્વારા. એ જે કોન્ટ્રાક્ટ છે એનું નામ છે દીપક સોરઠિયા. અને આ જે કામ ચાલી રહ્યું છે તેમાં બહુ હલકી ગુણવત્તાવાળું કામ ચાલી રહ્યું છે, જેમાં છે કે બહુ રીતિ છે, બહુ રીતિ વાપરવામાં આવેલ છે. અને સિમેન્ટ જે છે જેની ડેટ પૂરી થઈ ગઈ છે, જેની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, એ કોન્ટ્રાક્ટર સસ્તા ભાવે થંભલાવાળા પાસેથી, લાઈનોવાળા જે છે ઓના પાસેથી સસ્તા ભાવે લઈ જૂનું સિમેન્ટ અને ત્યાં ઉપયોગ કરે છે. એવી અમને જાણ થતાં અમે ગામ લોકોએ, એક જાગૃત નાગરિકો, એક ગામનું ફરજ સમજીને અમે થડ મુલાકાત લીધી ગામ લોકોએ, આગેવાનોએ. ત્યારે અમને સત્ય હકીકત મળી કે ભ્રષ્ટાચારની જે અફવા ચાલી રહી હતી તે ખરેખર ત્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો આ કોન્ટ્રાક્ટર અને એના સાથે જે મિલીભગતી કરે અધિકારીઓ બિલો પાસો કરે છે, બિલ પાસ કરે છે, તો એના સામે તમારા મીડિયમ દ્વારા એના સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને આવા લુખા તત્વો જે અહીંયા આવી આ ખાડા કાન કરી જેમ તેમ કરીને બિલો પચાવી પોતાનું જેબ ભરી જાય છે, તો એવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કાયદેકીય રીતે કાર્યવાહી થવી જોઈએ. અને આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરના લાયસન્સ રદ થવા જોઈએ, નહીં તો આ હકીકત એવી બનશે જેવી રીતે પુલોના નુકસાન થયા છે, પુલો તૂટ્યા છે અને પબ્લિકના જાનહાનિ થઈ છે. એ પણ આપણને ખ્યાલ છે, બધાને ખ્યાલ છે કે ગુજરાતમાં કેટલા પુલો તૂટી જવાથી જાનહાનિ થઈ છે. એ ધ્યાનમાં લઈને અમારો આ ગામ લોકોનો અવાજ સરકાર તથા ભ્રષ્ટાચારી અધિકારીઓ જે ખુરશીઓ ઉપર બેઠા છે એના સુધી પહોંચવો જોઈએ ને આ કામ સ્થળ ઉપર તપાસ કરી ગામ લોકોને, આગેવાનોને, જ્યારે કોઈ પણ અધિકારી આવે ત્યારે ગામ લોકોને બોલાવે, સ્થળ ઉપર હાજર રાખી અને સતત તપાસ કરે. અને આમાં જે સિમેન્ટ વાપરવામાં આવ્યું છે તે આ એક પુરુષ પડ્યો છે, જેમાં બાંધેલું સિમેન્ટ છે, પથ્થર જેવો થઈ ગયું છે. એ અંદર જે ખાડા પૂરી છે આરસીસીની જગ્યા, એ સિમેન્ટ જેની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, વરસાદમાં જામી ગયું છે, મુદત પૂરી ગઈ છે, જૂનું સિમેન્ટ છે, એનો ઉપયોગ આ પુલોમાં કરવામાં આવે છે. રહેવાસી દેઢિયા જૂના.
જૂના સાધારા રોડ છે એના બે પુલ મંજૂર કરવામાં આવેલ છે. જે પુલોનું કામ હાલમાં ચાલી રહ્યું છે. જે પુલોના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જે સિમેન્ટ અને લોખંડ કાંકરી જે વાપરવામાં આવે છે એ હલકી ક્વોલિટીનું છે અને ગુણવત્તા વગરનું કામ થઈ રહ્યું છે. અને જે કોન્ટ્રાક્ટર છે દીપક સોરઠિયા કરીને એનું અમે ગામ લોકોએ સંપર્ક સાધતા તે જેમ તેમ કરી આ ખાડા કાન કરી જવાબ દઈ કે કામ આવી રીતે થશે, એ જવાબ ગામ લોકોને કરી એ છૂટા થઈ ગયા. અને જ્યારે એના માણસો અહીંયા કામ કરે છે એને પૂછવામાં આવ્યો કે ભાઈ આવું કામ કેમ કરો છો હલકો, તો એના તરફથી અમને જણાવવામાં આવેલ કે અમારા શેઠનું કે અમારા કોન્ટ્રાક્ટરનું અમને ઓર્ડર છે, આવી રીતનું કામ અમારે કરવું છે, બાકી જે હલકું કામ તમને લાગે તો અમારા કોન્ટ્રાક્ટર સાથે વાત કરી લો. તો અમે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કર્યો, એના પાસેથી અમને દાદ ન મળ્યો. ત્યારે અમે એક જાગૃત નાગરિક તરીકે ગામ લોકો દેઢિયાના નાગરિકો અહીંયા સ્થળ ઉપર મુલાકાત લીધી તો સત્ય હકીકત સામે આવી કે હાલમાં જે કામ ચાલી રહ્યો છે એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને સિમેન્ટ જે વાપરવામાં આવેલ છે તે હલકી ક્વોલિટીનું અને ચોમાસામાં જેને ભેજ લાગી ગયું છે, જે જામી ગયેલ છે, એ થાંભલા જે લાઈનો ચાલુ છે એના પાસેથી સસ્તા ભાવે સિમેન્ટ ખરીદ કરી અને અહીંયા વાપરવામાં આ પુલિયાના કામમાં વાપરવામાં આવે છે. જૂના સાધારા રોડથી પુલિયાનું કામ ચાલી રહ્યું છે, તેમાં આ સિમેન્ટ યુઝ કરવામાં અને આ સિમેન્ટ વાપરવામાં આવે છે. જે આ બોરીઓ છે, આ બોરી છે સિમેન્ટની, એવી સોયકડા બોરીઓ અહીંયા નાખી દીધી છે. જે આરસીસીના પાયા ખોદેલા છે, જેમાં આરસીસી અને લોખંડ કાંકરી અને સિમેન્ટ આવે એની જગ્યાએ આ ટોળા જેવું બાંધેલું સિમેન્ટ નાખવામાં આવેલ છે. જે અમે ગામ લોકોએ મુલાકાત લઈ ત્યાં મીડિયાના માધ્યમ દ્વારા આ અમારી રજૂઆત છે એ આવા ખોટા અને લુખા અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો તથા એના સાથે મિલીભગતી કરવાવાળા અધિકારો સુધી આ મીડિયા દ્વારા અમારો અવાજ પહોંચવો જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરો અને આવા લુખા અધિકારીઓ જે બિલો પાસ કરે છે એને સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને સ્થળ ઉપર સાચા અધિકારીઓ આવી નિરીક્ષણ કરે, તેની ગુણવત્તા, ક્વોલિટી અને સિમેન્ટના જે વિડીયા અમે ઉતાર્યા છે એ પણ તે પડ્યા છે, સિમેન્ટ પડ્યો છે. આજે અમે અહીંયા નીકળશું એ પછી એ માલ જે છે બાંધેલું સિમેન્ટ એ પણ બીજી જગ્યાએ એ લઈ જશે. અને બીજી એની ચાલબાજી કોન્ટ્રાક્ટર એ છે કે અહીંયા જૂનું સિમેન્ટ વાપરે, ઉપયોગ કરે, પછી નવા સિમેન્ટના જે બારદાન ગમે તે સાઇટ ઉપર હોય તો અહીંયા લઈ ખાલી બારદાનને રાખી દે છે. જે ગામ લોકો આવે કે સિમેન્ટ તમે નથી વાપરતા કે જૂનું વાપરો છો, તો ખાલી બારદાનો પડ્યા હોય દેખાડે કે આ બધા બારદાનો છે એ આ જ કામમાં મેં વાપરાય છે, હકીકતમાં નથી વાપર્યા. બીજી સાઈડથી બારદાનો ખાલી આ રાખે છે અને સિમેન્ટ જે છે આ સિમેન્ટનું ઉપયોગ આ પુલો જૂનાના બે પુલોમાં કરવામાં આવેલ છે. તો અમારી એ રજૂઆત છે ગામ લોકોની. આ બધા ગામના આગેવાનો આવ્યા છે, બધા અહીંયા નિરીક્ષણ, જાત નિરીક્ષણ અમે કર્યું છે, તો જે કામ છે એ ગુણવત્તા વગરનું છે.
અને તકરારી જે છે આ કામમાં બહુ ભ્રષ્ટાચાર આચરે છે. તો અમારી આ ગામ લોકોને, દેઢિયા જૂનાના ગામ લોકો, તો આ જૂના સાદા રોડમાં જે પુલોનું કામ ચાલુ છે એનું જાત નિરીક્ષણ કરે અને જ્યારે પણ કોઈ ટીમ આવે જિલ્લા કક્ષાથી કે તાલુકા કક્ષાથી કે નાયબ કાર્યપાલક ઇજનેર બાંધકામ શાખાથી જે પણ ટીમ આવે તો અગાઉથી ગામ લોકોને રજૂઆત કરે, ગામ લોકોને સાથે રાખી પછી એની તપાસ થવી જોઈએ. એ અમારી રજૂઆત છે. આ અમારો મીડિયા દ્વારા અમારું ગામ લોકોની જે રજૂઆત છે પુલો બાબત, નબળા કામ બાબત, ભ્રષ્ટાચાર બાબત, એ ત્યાં સુધી પહોંચાડવી જોઈએ. બસ, જય હિન્દ, જય ભારત.